પ્રભુનો પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે હું આજે સોમનાથ દાદાના દર્શન કરવા માટે આવ્યો છું અને ઘણા બધા મિત્રોએ પણ વાત કરી અને પત્રકાર મિત્રોએ પણ વાત કરી કે સોમનાથના જે વિકાસની વાત છે અને સોમનાથનો કોરિડોર પ્રોજેક્ટ મને પૂછવામાં આવે તો હું તો કહું કે થવો જ જોઈએ સોમનાથ મહાદેવના

અને તમારી વાત પણ પોતાડશું તો મારે ખાસ કરીને અહીંયાના સનાતન ધર્મના જે રખેવાર ભાઈઓ છે ભાઈ શ્રી હેમલભાઈ ભાઈ શ્રી જયદેવભાઈ ભાઈ શ્રી બાલાભાઈ શામળા આ બધાને મારે કહેવું છે કે તમે તો ભૂતકાળમાં સનાતન ધર્મની રખેવારી કરવા માટે આ વિસ્તારને ખુલ્લે આમ અહીંયાનો ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજા મોહમ્મદ ગદ્દીના આધુનિક સ્વરૂપમાં જ્યારે સોમનાથ જિલ્લાને લૂંટવા નીકળ્યો હતો ત્યારે મેં આ વાત કરી હતી ત્યારે આપને સારું લાગ્યું હશે કે ખરાબ એ મને ખબર નથી પણ આ બધાએ ખૂબ સારી રીતે સનાતન ધર્મને બચાવવાની રજૂઆતો સરકારમાં અને બધામાં રજૂઆતો કરી હતી મારે આપને આ તબક્કે જણાવવું છે તો આપની ફરજ આજે શું છે કે સોમનાથના વિકાસમાં અને પ્રજા વચ્ચે જે કાઠ ઊભી થઈ છે જે અંતર ઉભું થયું છે એ અંતર પૂરું કરવા માટે તમારે પુલ બનીને પ્રજા અને સરકારની વચ્ચે તમારે સેતુ બનીને આ પ્રશ્નનો નિરાકરણ લાવવાને બદલે આ બાલાભાઈ જેવા તો પોતાની હોટેલ બચાવવા માટે રાત દિવસ મહેનત કરવા માંડી ગયા છે તમે તો કહેતા ના બધા કે અમે તો સોમનાથના ગણ છીએ તો આ ગણ બધા ગયા ક્યાં મારે એટલું જ કેવું છે કે તમે અમારી સંવેદના અસરગ્રસ્ત ભાઈ બહેનોના જેના પણ મકાનો જાય એની સાથે અમારી છે અમે તમારી સાથે તમારો વિરોધ નથી તમને પૂરતું તમારું વિસ્થાપન તમને ફરીથી સારી રીતે તમારા મકાન ધંધા રોજગાર બધું જ મળે એમાં અમે તમારી સાથે છીએ પણ તમને એ કેમ યાદ નથી આવતું પ્રભાસ પાટણની પ્રજાને કે જ્યારે આ વિસ્તારમાં ગરીબ દેવી પુંજકોના મકાન પડતા હતા સાધુ સમાજના મકાનો પડતા હતા ત્યારે કેમ પ્રભાસ પાટણ બંધ કર્યું અને માત્ર આ આગેવાનોની મિલકત અને આગેવાનોની આગેવાની બચાવવા માટે સંપૂર્ણ પ્રભાસ બંધ્યું એ પણ અમને એનું પણ દુઃખ છે અને ગરીબો માટે પણ સંવેદના રાખો ઉપરવાળો તમારા માટે પણ સંવેદના રાખશો હું તો અહીંયાના વેરાવળ પાટણના કેલિફોર્નિયા આગેવાનો જે સમજો છો તમે બધાય અમારા બી પક્ષના અમુક છે કે ત્યારે બધાને એવું થતું હતું આ ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય ઝાડેજાની ચમચાગીરી કરીને એના ખાસ ગણ બનીને એમ કહેતા હતા કે દિનુભાઈ અહીંયા સોમનાથની હારે મોહમ્મદ ગઝનીને જોડે છે તો એનો અમને સનાતની વિરોધ છે તો મારે એ સનાતની ભાઈઓને કહેવું છે કે આજે તમને સોમનાથ સનાતની ધર્મનું મંદિર દેખાતું નથી સનાતન મારે કોને કેવી સનાતની કોને કેવા અને મને તો એવું લાગે છે કે મારા સોમનાથ મહાદેવના પ્રોજેક્ટમાં કોરિડોર ના પ્રોજેક્ટમાં જે કોઈ વચ્ચે આવતા હોય એમાં ખોટા કામ કરતા હોય સરકારની યોજના ને કોઈ રોકવાનો પ્રયત્ન કરતા હોય આ કોણ છે હવે તો મને એવું લાગે છે કે મારે કેવું નથી પણ લોકો વિચારી રહ્યા છે કે આ બધા આધુનિક ગજવી ગજનવી આ લોકોને સમજવા કે નહીં લોકો નક્કી કરશે હું તો આપને ખુલ્લે આમ કહું છું કે સોમનાથ કોરિડોર માટે સમગ્ર ગુજરાતની પ્રજા સોમનાથ પ્રભા ક્ષેત્રની પ્રજા અને આજુબાજુ રહેનારા તમામ જિલ્લાના લોકો બધા જ સોમનાથ મહાદેવના કોરિડોરના પ્રોજેક્ટમાં અમે એની સાથે છીએ એમાં સૌથી પહેલ નજીકના દિવસોમાં કોડીનાર તાલુકા બંધનું એલાન આપીને સોમનાથના કોરિડોરના પ્રોજેક્ટના સમર્થનમાં પાંચ હજાર યુવાનો છીએ એટલે કોઈ પણ એમ સમજતા હોય કે આ સરકારના ખૂબ જ સારા અને મહત્વના અને સોમનાથ મહાદેવ ને ફરીથી સુવર્ણ યુગમાં લઈ જવાના જે પ્રયત્નની વચ્ચે કોઈ પણ આવશે ને તો એની એને અમારો પણ સામનો કરવો પડશે જય સોમનાથ